જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંધ, અધ્યાય પંદર. અર્જુન નો ઉત્તર, શ્રીકૃષ્ણનું સ્વધામ ગમન અને પાંડવોનું સ્વર્ગારોહણ. સૂત બોલ્યા, એ પ્રમાણે પોતાના ભાઈ રાજા યુધિષ્ઠિરે અનેક શંકાઓનું સ્થાન સ્વરૂપ જોઈ જેના પ્રત્યે સંશયો કર્યા હતા અને શ્રીકૃષ્ણના વિયોગથી જ કૃશ થયો હતો, એવો તે કૃષ્ણ સખા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણનું જ ધ્યાન કરતો હતો. તેની કીર્તિ નાશ પામી હતી અને હૃદય કમળ શોકથી સુકાતું હતું, જેથી તે કંઈ પણ ઉત્તર આપી શક્યો નહીં. પછી મહાકષ્ટથી શોકના આંસુને રોકી હાથ વડે લૂછી નાખી શ્રી કૃષ્ણના અદર્શનથી પ્રેમથી ઉત્કંઠા જેની અતિશય વધી પડી હતી એવો તે વ્યાકુળ થઈ ગયો. વળી પોતાના સારથી કર્મ આદિમાં શ્રી કૃષ્ણનું હિતૈષીપણું, ઉપકારીપણું, મિત્રતા અને સંબંધીપણું સંભાળતો તે અશ્રુઓની ગળગળી વાણી વડે મોટાભાઈ યુધિષ્ઠિરને આ પ્રમાણે કહેવા લાગ્યો. અર્જુને કહ્યું, હે મહારાજ, બંધુરૂપ શ્રી હરિએ મને છેતર્યો છે, કારણ કે તેમણે દેવોને પણ આશ્ચર્ય કરનારા મારા મહાન તેજને હરી લીધું છે. જેમ પ્રાણ રહિત થયેલું આ શરીર મળદું કહેવાય છે અને તેનું દર્શન અપ્રિય થાય છે, તેમ જેમના એક ક્ષણના વિયોગથી પણ આ લોક અપ્રિય લાગે છે, જેમના આશ્રયથી મેં દ્રુપદ રાજાને ઘેર સ્વયંવરના સમારંભમાં આવેલા કામથી મનોરથ એવા રાજાઓનું તેજ હર્યું હતું, સજ્જ કરેલા ધનુષથી મત્સ્ય વેધ કર્યો હતો અને દ્રૌપદીને મેળવી હતી. અહો, આશ્ચર્ય થાય છે કે જેમની સમીપ રહી મેં દેવોના ગણો સહિત ઇન્દ્રનો પણ બળથી પરાજય કરી અગ્નિને ખાંડવન આપ્યું હતું અને તે ખાંડવ દાહમાં રક્ષા પામેલા મયદાનવ પાસેથી આ ભૂત કારીગરી રૂપ અને માયાવાળી સુગર્ભા સભા મેળવી હતી. વળી તમારા રાજ રાજસૂય યજ્ઞમાં સમગ્ર દિશાઓમાંથી રાજાઓનો ભેટો લાવ્યા હતા, જેમના પ્રભાવથી દસ હજાર હાથીઓ સમાન ઉત્સાહ શક્તિવાળા અને બળવા બળવાળા તમારા નાના ભાઈ ભીમસેને તમારા રાજસૂય યજ્ઞ માટે રાજાઓના મસ્તકોને ચરણમાં નમાવનારા જરાસંધનો વધ કર્યો હતો અને જે જરાસંધે મહાભૈરવને યજ્ઞ કરવા આણેલા રાજાઓને છોડાવ્યા હતા.
જેઓ તમારા રાજસૂય યજ્ઞમાં ભેટો લાવ્યા હતા તે યજ્ઞમાં મહાવિભીષકને લીધે અત્યંત પ્રશંસાપાત્ર અને સુંદર તમારા પત્ની દ્રૌપદીના કેશપાશને દુષ્ટ દુઃશાસન વગેરે સભાની વચ્ચે વિખેરી નાખ્યો હતો. તે વખતે દ્રૌપદીએ સ્મરણ કરતા ભગવાન આપણા ઉપર કૃપાને લીધે ત્યાં પધાર્યા હતા અને તે સમયે નમન કરતા દ્રૌપદીના મુખ પરથી આંસુના ટીપાના જેમના ચરણ પર પડ્યા હતા તે જ શ્રીકૃષ્ણ ભગવાને એ દુઃશાસન વગેરેની સ્ત્રીઓને નાશ પામેલા પતિઓવાળી અને કેશ વગરની કરી હતી. વનવાસ વખતે આપણા શત્રુ દુર્યોધનના વનવાસ વખતે આપણા શત્રુ દુર્યોધનના ષડયંત્રથી દસ હજાર શિષ્યોની સાથે ભોજન કરનાર મહર્ષિ દુર્વાસાએ આપણે ત્યાં આવી આપણને અપાર સંકટમાં મૂકી દીધા હતા. એ વખતે જેમણે વનમાં આવીને પાત્રમાં ચોંટી રહેલી શાકની કણી ખાઈને આપણને એ સંકટમાંથી બચાવ્યા, કેમ કે ભગવાને ખાધેલા એ શાકાન્નથી જળમાં સ્નાન કરતા દુર્વાસા મુનિનો સમસ્ત શિષ્ય સમુદાય ત્રણેય લોકને તૃપ્ત થયેલ માનતો હતો. તેમ જે શ્રીકૃષ્ણના પ્રભાવથી પાર્વતી સહિત ત્રિશૂળધારી ભગવાન શંકરને યુદ્ધમાં મેં આશ્ચર્યચકિત કર્યા હતા અને તેથી તેમણે પોતાનું પાશુપતાસ્ત્ર મને આપ્યું હતું. બીજા લોકપાલોએ પણ પોતપોતાના અસ્ત્રો મને આપ્યા હતા. વળી જેમની કૃપાથી જ મેં મારા જ મારા આ જ શરીર વડે ઇન્દ્રભવનના ઇન્દ્રના અર્ધા આસનને મેળવ્યું હતું અને એ સર્વલોકમાં જ હું જ્યારે વિહાર કરતો હતો ત્યારે હે યુધિષ્ઠિર રાજા, ઇન્દ્ર સહિત સર્વ દેવતાઓને પોતાના શત્રુ નિવાત કવચ દૈત્યોનો વધ કરવા ગાંડીવ ધનુષ ધારણ કરનારી મારી બંને ભુજાઓનો આશ્ચર્ય કર્યો હતો. જે ભુજાઓ શ્રીકૃષ્ણના પ્રભાવથી જ પ્રભાવશાળી હતી તે મહાસમર્થ ભગવાન શ્રીકૃષ્ણ આજે મને છેતર્યો છે. અહો, શ્રીકૃષ્ણ મારા બાંધવ હતા, તેથી જ જેમાં ભીષ્મ વગેરે મોટા મોટા મગરમચ્છો હતા એવા અનંત પારવાળા કુરુક્ષેત્ર રૂપી દુસ્તર સમુદ્રને હું એકલો જ રથ વડે તરી ગયો. વળી કૌરવોએ જ્યારે વિરાટ રાજાઓની ગાયોનું હરણ કર્યું હતું ત્યારે પણ જે શ્રીકૃષ્ણના પ્રભાવથી જ ગોધનને મેં પાછું વાળ્યું હતું. એટલું જ નહીં, પણ તે સમયે શત્રુઓના તેજનું સ્થાન એવા તેમના મુકુટો અને મુકુટોમાં જડેલા રત્નોરૂપી પુષ્કળ ધન તેમના મસ્તકો ઉપરથી હર્યું હતું. અહો હે રાજા, અનેક રાજાઓના રથમંડળોથી શોભતી તે ભીષ્મ, કર્ણ, દ્રોણાચાર્ય અને શલ્યની સેનાઓમાં જે ભગવાને સારથી રૂપે મારી આગળ રહી માત્ર પોતાના દ્રષ્ટિપાતથી જ મોટા અતિરથી ભીષ્મ વગેરેના આયુષ્ય, ઉત્સાહ, શક્તિ, બળ તથા શસ્ત્રાદિની કુશળતા હરી લીધા હતા. વળી દ્રોણાચાર્ય, ભીષ્મ, કર્ણ, અશ્વત્થામા, સુશર્મા, શલ્ય, જયદ્રથ તથા બાહલિક વગેરેએ છોડેલા અમોઘ મહિમાવાળા અસ્ત્રો, જેમ અસુરોએ છોડેલા અસ્ત્રો પ્રહલાદને સ્પર્શ કરતા ન હતા, તેમજ શ્રી કૃષ્ણની ભુજાઓના આશ્રયમાં રહેલા મને સ્પર્શ કરતા ન હતા. જેમના ચરણ કમળને શ્રેષ્ઠ મોક્ષ માટે ભજે છે અને જે ભગવાન પ્રેમવશ સ્વયં પોતાના સમયને અર્પણ કરી દે છે, તે મેં કુમતિવાળાએ સારથી કર્મમાં સ્વીકાર્યા હતા. વળી જ્યારે મારા ઘોડાઓ થાકી ગયા હતા ત્યારે હું પૃથ્વી ઉપર ઉતરી પડ્યો હતો. છતાં તે વખતે જેમના પ્રભાવથી વ્યગ્રચિત થયેલા મોટા મોટા મહારથી શત્રુઓ પણ મને પ્રહાર કરી શક્યા ન હતા. હે રાજા, તે ભગવાનના ઉદાર અને સુંદર મંદ હાસ્ય વડે શોભતા હાસ્ય વચનો તથા પ્રસંગ ઉપર હે પાર્થ, હે અર્જુન, હે સખે, હે કુરુનંદન ઇત્યાદિ મધુર અક્ષરવાળા સુંદર વાક્ય જ્યારે મને યાદ આવે છે ત્યારે મારું મન વિધ્વળ થઈ જાય છે. સૂવું, બેસવું, ફરવું, પોતાની મોટી મોટી વાતો કરવી અને ભોજન વગેરેમાં અમે લગભગ સાથે જ રહેતા, તેથી કોઈ પણ સમયે તેમાં જે કંઈ ફેરફાર થતો હતો, હે મિત્ર, તમે તો સત્યવાદી છો વગેરે વક્ર વચનોથી હું તિરસ્કાર કરતો. છતાં મિત્રનો જેમ મિત્રો અને પિતાના જેમ પુત્રનો અપરાધ ક્ષમા કરે તેમ એ મહાન પરમેશ્વર પોતાની મોટાઈથી મારા કુમતિના સર્વ અપરાધો સહન કરતા. હે મહારાજ, એ મારા પ્રિય મિત્ર અને પ્રિય સુહૃદ પુરુષોત્તમથી આજે હું રહિત થયો છું અને તેથી મારું હૃદય શૂન્ય છે. હે ભાઈ, શ્રી કૃષ્ણની સોળ હજાર સ્ત્રીનું રક્ષણ કરવા કરતા માર્ગમાં દુષ્ટ ગોવાળોએ એક સ્ત્રીને પેઠે મારો પરાજય કર્યો છે. અહો, તે જ મારું ધનુષ્ય છે, તે જ બાણો છે, તે જ રથ છે, તે જ ઘોડાઓ છે અને હું પણ તે જ રથી છું. અને જેને રાજાઓનો નમસ્કાર કરે છે, છતાં જેમ ભસ્મમાં હોમેલું કપટીભરી સેવા અને ક્ષાણભૂમિમાં વાવેલું નિષ્ફળ થાય, તેમ તે બધું ભગવાન શ્રી કૃષ્ણ વિના એક ક્ષણમાં નકામું થઈ થઈ જાય છે.
હે રાજન, આપણા દ્વારકાવાસી જે જે સંબંધીઓનું તમે કુશળ પૂછ્યું તેઓ સર્વ બ્રાહ્મણોના શાપથી મૂઢ બની વારુણી મદિરા પીને મદમત્ત બની પરસ્પરને જાણે ઓળખતા જ ના હોય તે મુઠ્ઠીઓ વડે મોહે મોહે પ્રહાર કરી મરણ પામ્યા છે. તેમાંથી હવે માત્ર ચાર પાંચ જ બાકી રહ્યા છે. આ બધું ભગવાનની ઈચ્છાથી જ બન્યું છે, કેમ કે તેમની ઈચ્છાથી જ પ્રાણીઓ સંસારમાં એકબીજાનો સંહાર અને પાલન કરે છે. હે રાજન, જેમ જળની અંદર જળચર પ્રાણીઓના મોટા નાનાને ખાય છે, બળવાનોને દુર્બળ મારે છે અને મોટા બળવાનો મોહી માહી મારે છે, તેમ ભગવાન શ્રીકૃષ્ણ અતિશય બળવાન યાદવો દ્વારા અને આપણા દ્વારા દુર્યોધન દુર્યોધન જરાસંધ વગેરે મોટા મોટા રાજાઓનો સંહાર કરાવ્યો છે અને હવે યાદવો દ્વારા યાદવોને જ પરસ્પર નાશ કરી પૃથ્વીનો ભાર ઉતાર્યો છે. અહો, દેશકાળને યોગ્ય અર્થવાળા તેમજ હૃદયના તાપને શાંત કરનારા ગોવિંદના વચનો હું સંભાળું છું ત્યારે તે મારા ચિત્તને હરી લે છે. એ પ્રમાણે ત્યાં ગાઢ સ્નેહને લીધે શ્રીકૃષ્ણના ચરણકમળનું ચિંતન કરતા અર્જુનની બુદ્ધિ શાંત અને નિર્બળ બની ગઈ છે. શ્રીકૃષ્ણના ચરણનું ધ્યાન કરવાથી તેની ભક્તિનો વેગ અત્યંત વધી ગયો છે અને તેથી તેની બુદ્ધિમાંથી કામાદિ સર્વ દોષોનો નાશ થયો છે. ભગવાન શ્રી કૃષ્ણ કૌરવ પાંડવોના યુદ્ધના પ્રારંભ વખતે જ ગીતા જ્ઞાન અર્જુનને કહ્યું હતું. તે જો કે કાળ, કર્મ તથા વિષય ભોગના આવરણોથી ઢંકાઈ ગયું હતું, તો પણ ફરી મહાસમર્થે તે અર્જુનને તે વેળા સાંભળી આપ્યું. તેથી તેનો શોક દૂર થયો, દ્વૈત સંશયો છેદાઈ ગયા, અવિદ્યા નાશ પામી, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થઈ. તેથી સૂક્ષ્મ શરીર ઉપરનું અભિમાન જતું રહ્યું અને તેથી સ્થૂળ શરીર ઉપરના અભિમાનનો પણ સંભવ ન રહ્યો. એ રીતે ભગવાનનું સ્વ સ્વધામ ગમન અને યદુકુળનો વિનાશ સાંભળી શાંત થયેલ ચિત્તવાળા રાજા યુધિષ્ઠિરે સ્વર્ગના માર્ગ તરફ જવા નિશ્ચય કર્યો. કુંતાજી પણ અર્જુનને કહેલો યાદવોનો નાશ તથા ભગવાનનું સ્વધામ ગમન સાંભળી ભગવાન શ્રીકૃષ્ણને વિશે એકનિષ્ઠ ભક્તિથી મન સ્થાપી સંસારથી વિરામ પામ્યા. આ રીતે પોતે અજન્મ્ય હોવા છતાં ભગવાન શ્રીકૃષ્ણ જેમ કાંટા વડે કાંટો કાઢી પછી તે કાંટાનો પણ ત્યાગ કરવામાં આવે છે, તેમ જે યાદવ શરીર વડે પૃથ્વીને ભાર ઉતાર્યો હતો તે જ યાદવ શરીરને ત્યાગ કર્યો હતો. કેમ કે એ પરમેશ્વરને તે પૃથ્વી ઉપરના એ ભારરૂપ શરીરો અને પોતાનું આ ભાર ઉતારનાર શરીર બંને સરખા જ હતા. જેમ કોઈ નટ પોતાના સ્વરૂપમાં રહ્યા છતાં બીજા સ્વરૂપો ધારણ કરે છે ને તજે છે, તેમ શ્રી ભગવાન પણ મત્સ્ય વગેરે સ્વરૂપો ધારણ કરે છે અને તેનો ત્યાગ કરે છે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના જ જે યાદવ શરીર વડે પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો તે શરીરનો ત્યાગ કર્યો હતો. જેથી કથા સાંભળવા યોગ્ય છે એવા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શરીરથી આ પૃથ્વીનો જ્યાં જ્યારે ત્યાગ કર્યો તે જ દિવસે અવિવેકી મનુષ્યોને અધર્મમાં ફસાવનાર કળિયુગ પૂર્ણ અંશે પ્રવૃત્ત થયો. વિવેકી યુધિષ્ઠિરે દેશ દેશમાં અને ગામે ગામમાં ઘેર ઘેર લોકોમાં લોભ, લોભમાંથી અનૃત અનીતિ, તેમાંથી કપટ અને કપટમાંથી હિંસા, આ પ્રમાણે અધર્મના ચક્ર રૂપે કળિયુગને ફેલાવેલો જોયો અને મહાપ્રસ્થાન કરવા માટે નિશ્ચય કર્યો. પછી તે ચક્રવર્તી રાજાઓ ગુણો વડે પોતાના સરખા વિનયથી પરીક્ષિતનો હસ્તિનાપુરમાં સમુદ્રના સુધીની પૃથ્વીના પતિ તરીકે અભિષેક કર્યો. તેમજ મથુરામાં અનિરુદ્ધના પુત્ર વ્રજને સુરસેન દેશનો રાજા બનાવ્યો અને પછી તે સમર્થ રાજાએ પ્રજાપત્ય નામનો યજ્ઞ કરી ગાર્હપત્ય આદિ અગ્નિઓનું આત્મામાં આરોપણ કર્યું. પછી રાજાના વસ્ત્રો તથા કડા વગેરે અલંકારોનો ત્યાગ કરી મમતા તથા અહંકારથી રહિત થયેલા તેમણે બધા બંધનોને તોડી નાખ્યા. પછી સર્વ ઇન્દ્રિયોના મનમાં, મનનો પ્રાણમાં, પ્રાણને અપમાનમાં, અપમાનને મલાદિના ત્યાગ સાથે મૃત્યુમાં અને મૃત્યુનો પંચભૂતાત્મક શરીરનો લય કર્યો. પછી મનનશીલ તે યુધિષ્ઠિરે શરીરના ત્રણ ગુણોમાં, મહાગુણોનો સર્વના કારણરૂપ પ્રકૃતિમાં, પ્રકૃતિનો આત્મામાં અને આત્માનો અવિનાશી બ્રહ્મમાં લય કર્યો, એટલે કેવળ બ્રહ્મ સ્વરૂપે સ્થિતિ કરી. પછી વલ્કલ ધારણ કરનાર ઉપવાસી, મૌન વ્રત ધારી અને મસ્તકના કેસ છૂટા મૂકી જડ, ઉન્મત્ત અથવા પિશાચ જેવા દેખાતા તે ઘરમાંથી નીકળી પડ્યા. ત્યારે કોઈની સામે જોતા ન હતા અને બહેરા હોય તેમ કાંઈ સાંભળતા પણ ન હતા. જે સ્થિતિને પ્રાપ્ત કર્યા પછી મનુષ્ય ફરી સંસારી લેપતો નથી તે પરબ્રહ્મનું હૃદય ચિંતન કરતા તેઓ પૂર્વે જે દિશામાં મહાત્મા પુરુષો ગયેલા છે તે ઉત્તમ દિશામાં ચાલી નીકળ્યા. તેમના સર્વ ભાઈઓ પર પૃથ્વી પર પ્રજાને અધર્મના મિત્ર કલયુગના પ્રવેશવાળી જોઈ નિશ્ચય કરી યુધિષ્ઠિરની પાછળ નીકળી પડ્યા.
ધર્મ, અર્થ અને કામ એ ત્રણેય પુરુષાર્થોને જેઓએ સારી રીતે સાધ્યા હતા એવા તે પાંડવો ભગવાનના ચરણ કમળને જ આત્માનું આત્યંતિક શરણ જાણી મનમાં તેનું ધ્યાન કરવા લાગ્યા. ભગવાનના ધ્યાનથી વધેલી ભક્તિ વડે તેમનું બુદ્ધિ અત્યંત શુદ્ધ થઈ અને સર્વશ્રેષ્ઠ તે નારાયણના ચરણમાં જ લીન થઈ, જેથી દુષ્ટ વિષયાત્મા પુરુષોને દુર્લભ અને નિષ્પાપ પુરુષના નિવાસસ્થાન રૂપ ગતિને તેઓ શુદ્ધ અંતઃકરણથી પ્રાપ્ત થયા. આત્મજ્ઞાની વિદુરજીને પણ પ્રભાસ ક્ષેત્રમાં શ્રીકૃષ્ણ વિશે મન સ્થાપીને તેમજ શ્રીકૃષ્ણમય થઈ શરીરનો ત્યાગ કર્યો અને પોતાને તેડવા આવેલા પિતૃદેવને સાથે પોતાના અધિકારના સ્થાન ગયા. તે સમયે દ્રૌપદી પણ પોતાના પતિઓની પોતાના પ્રત્યે નિરપેક્ષ જોઈ ભગવાન શ્રીકૃષ્ણ વિશે એકાગ્ર બુદ્ધિવાળી થઈ તેમને જ પ્રાપ્ત થઈ. જે મનુષ્ય ભગવાનને પ્રિય એવા પાંડવોનું સર્વ મંગળનું સ્થાન અને અત્યંત પવિત્ર આ સ્વર્ગારોહણ સાંભળે છે તે શ્રી હરિ વિશે ભક્તિ પામી મોક્ષ પામે છે. Shrimad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય પંદર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.